નમસ્કાર દોસ્તો, મારું નામ છે FALGUN DABHI. તમે બધા જ લોકો જોઈ રહ્યા છો FALGUN DABHI official YouTube channel અને આજના વિડીયોમાં તમારા બધા જ લોકોનું હાર્દિક સ્વાગત કરું છું. સૌથી પહેલો પ્રશ્ન એ ઉદ્ભવિત કરે આજના વિડીયોમાં કે આપણે બધા જ લોકોને motivationની શી જરૂર છે અને જરૂર છે motivationની તો કઈ જગ્યા પર જરૂર છે અને આપણે ક્યાં એને ફાઇન્ડ કરીએ છીએ. સૌથી પહેલી વાત અને ક્રિસ્ટલ ક્લિયર હું સૌથી પહેલાં જ કહી દેવા માગું છું કે જ્યાં સુધી જીવનમાં ઉચ્ચતમ લક્ષ્ય નહીં હોય ત્યાં સુધી તમારે નાની નાની motivation માટે જીવનમાં ભાગવું જ પડશે. Motivationની જરૂર જીવનમાં જરૂર એટલા માટે જ પડે છે કેમ કે આપણે જે કંઈ પણ કામ કરીએ છીએ કોઈ સાર્થક કાર્ય નથી. અને વધારે ડિટેલમાં વાત કરીએ તો તમે motivation કઈ કઈ જગ્યાએથી મેળવી શકો છો. તમે કોઈ પણ પોડકાસ્ટ પરથી motivation મેળવી શકો છો. તમારી આસપાસના કોઈ એવા ઉચ્ચતર સ્તરના લોકો હોય કે જેમણે કંઈક જીવનમાં સાર્થક કર્યું હોય, જીવનમાં માને સાર્થક કર્યું હોય, માને જીવનમાં બહુ બધા પૈસા કમાઈ લીધા હોય એને, જીવનમાં બહુ બધી પ્રગતિ કરી લીધી હોય એને, જીવનમાં કંઈક સાર્થક જીવન જીવ્યા હોય એ વ્યક્તિ યારે તમે વાતચીત કરીને એની પાસેથી motivation મેળવી શકો છો. અને મારું એવું કહેવું છે, મારું એવું માનવું છે કે જો તમારે હકીકતમાં એકચ્યુઅલ જે લાઈફની motivation છે, તમારી અંદર તમને motivationની જ જરૂર ના પડે એવું કંઈક તત્વ ખોજવા માટે છે તમારે સાધુ સંતો પાસે જવું જશે. અહીંયા મોહને ત્યાગ કરવાની, માયાને ત્યાગ કરવાની, પૈસા નહીં કમાવાની આવી બધી વાત નહીં હોય, બધી વસ્તુથી એક પરે થવાની વાત હશે. ગુરુ માને સુખ અને દુઃખ, માને ગુરુ માને સુખ અને દુઃખ. આનો મતલબ એમ થાય છે કે ગુરુ પાસે જવાથી આપને દુઃખ ના મળે એવી વસ્તુ સંભવ નથી. આપણે આપણા જીવનમાં ગુરુ આવી જાય તો આપને દુઃખ જ ના થાય એ વસ્તુ સંભવ નથી. એ પ્રકૃતિ છે, એનો સ્વભાવ છે અને દુઃખ થવાનું જ છે. પણ ગુરુ માને કે આપણે સુખ અને દુઃખ આ બંને વસ્તુ જે છે પરે કરી દે છે. અર્જુનને અને શ્રી કૃષ્ણ આ બંને હતા ત્યારે અર્જુનને એમ હતું કે હું યુદ્ધ કરું તો શું કામે કરું? અર્જુન પાસે કોઈ કારણ નહોતું. ગુરુનો મતલબ એવું નથી કે જીવનમાં સુખ અને દુઃખ ના મળે. કૃષ્ણએ કીધું કે યુદ્ધ એટલા માટે કર, એને સૌથી મોટું રીઝન ત્યાં આપી દીધું. એના વિશે આપણે વિસ્તારથી ચર્ચા કરશું કોઈ પણ આગળના વિડીયોમાં. પણ આજના ટોપિક ઉપર આવીએ, એ છે કે આપણે જીવનમાં યોગ સાધના નથી કરતા, મેડિટેશન નથી કરતા, એને લીધે આપણી જે થિંકિંગ છે એ બહુ ક્રિસ્ટલ ક્લિયર રીતે થઈ નથી શકતી. આપણા દરરોજના જીવનમાં ભોજન પણ આપણે એવું લઈએ છીએ કે જે એકદમ ઓવરવેટ હોય, ઓવર હાઈ હોય, ઓવર કેલરી હોય કે જેટલી બધી શરીરને કેલેરી જરૂર નથી પડતી, અને છતાં આપણે એ વસ્તુ ખાઈએ છીએ અને ત્યાં સૌથી મોટી સમસ્યા આપણી પેદા થાય છે. એટલે સૌથી પહેલી વાત કે તમારે જો જીવનમાં બહાર motivation ગોતવાની જરૂર પડે તો એટલી વાત સમજી લેજો કે તમે કંઈ બહુ સારી અને સાચી વસ્તુ સાર્થક કરી રહ્યા નથી. જો કંઈક વસ્તુમાં દમ હોત, વસ્તુમાં તાકાત હોત તો તમને motivationની જરૂર નહીં પડે. પણ છતાં જીવનમાં motivationની જરૂર પડે છે. માને કંઈ ના કરવું એના કરતાં કંઈક કરવું છે વધારે સારું સમજવું. કંઈ ના કરવું એના કરતાં કંઈક સારું કરવું. તમારે જીવનમાં motivationની જરૂર છે, તમને મળતી નથી, એના લીધે તમે સાર્થક કાર્ય પણ નથી કરી શકતા.
આ વાત સંભવ છે? તમારે એક પલ માટે ગુરુની જરૂર જોશે, પણ તમારી જીવનમાં મારું એવું માનવું છે કે આ મોટિવેશનની ને એક્સેટ્રા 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 નાની નાની આદત છે પડી જશે તો તમે આપોઆપ જીવનના સાચા રસ્તા ઉપર વહી જશો. પણ motivation છે એક ઓલ આઉટ જેવું છે, મચ્છર મારવાના ઓલ આઉટ હોય ને એ છે. અને ઉપનિષદો, મહાપુરાણો, ગીતા, વેદાંતો એ બધા ટેન્ક છે. તમારે જીવનમાં એ બધી વસ્તુ યાદ રાખવી જોશે કે આ સેલ્ફ હેલ્પની જેટલી બુક છે, તમે સેલ્ફ હેલ્પની કોઈ પણ બુકમાં ગૌર કરો તો વધીને એના ટોપિક છે બધા લિમિટેડ છે. પછી ટાઈમ મેનેજમેન્ટ હોય તોય ભલે તમે ટાઈમ મેનેજમેન્ટની 1000 બુક વાંચી લો, એમાંથી 70% વાત એવી હશે જે એક સરખી જ લખાયેલી હશે. તમે સેલ્ફ ડેવલપમેન્ટની કોઈ પણ બુક વાંચી લો, તમે એટીટ્યૂડ વિશે કોઈ પણ બુક વાંચી લો, એમાંથી 70%, માનો કે તમે 100 બુક વાંચો ને એમાંથી 70 બુક એવી નીકળે કે બધું એકને એક જ વાત, એકને એક જ વાત, એકને એક જ વાત રિપીટ થતી હોય, એમાં કંઈ બહુ વધારે મહત્ત્વની વાત નથી. જીવનમાં એટીટ્યૂડ કેવો રાખવો, જીવનમાં કેવા કપડાં પહેરવા, કેવા ના કપડાં પહેરવા, કેવી રીતે પ્રભાવશાળી થવું, આ બધા સેલ્ફ હેલ્પના ઓલ આઉટ છે. પણ જો તમારે જીવનમાં કંઈક સાર્થક કરવું હોય, કંઈક ઉચ્ચ દરજાનું કરવું હોય તો તમારે જીવનમાં એક ટેન્કની જરૂર પડશે. પણ ટેન્ક સુધી પહોંચવા માટે પણ થોડા ટાઈમ ઓલ આઉટથી તમારે કામ ચલાવવું પડે, થોડા ટાઈમ તમારે મોટિવેશનલ વિડીયોઝ જોવાથી કામ ચલાવવું પડે, થોડી વાર થોડો ટાઈમ તમારે છે બીજા પાસેથી બીજા લોકોને પોતાના જીવનમાં આદર્શ બનાવી અને થોડુંક સાર્થક કામ કરવું હોય તો તમે કરી શકો છો. પણ અંતે તો તમારે એક જ વસ્તુની જરૂર પડે છે, એ છે ટેન્ક. જો તમે જીવનમાં કંઈક ઉચ્ચતર દરજાનું કરવા માગતા હોય તો આ વસ્તુ સંભવ છે અને તમારે આ બધી વાતનો સ્વીકાર જ કરવો જોશે. હજી એક વાત હું તમને બધા જ લોકોને કહેવા માગું છું કે આપણા જીવનમાં ઘણીવાર તમે વાંચો, ઘણીવાર બુકમાં વાંચો, ઘણીવાર તમે વિડીયોમાં જો કે સફળ લોકો છે એની બાયોગ્રાફી વાંચવાથી આપને જીવનમાં ઘણું બધું શીખવા મળે છે. તમારે એ વાતને યોગ્ય રીતે સમજી લેવી જોશે કે કોઈ પણ વ્યક્તિ પોતાનું 70 વર્ષનું જીવન, 40 વર્ષનું જીવન છે એ પૂર્ણ કરે છે અને પછી એક બુક લખે છે, એ બુકમાં એના 50-70 વર્ષનો એક નિચોડ આવી જાય છે. માને કે એ વ્યક્તિ જ્યારે 50 વર્ષની ઉંમરમાં કોઈ સાર્થક સફળ માણસ થઈ ગયો, ઉચ્ચતર દરજાનો અથવા ઋષિ મહાપુરુષ થઈ ગયો, એ પોતાના જીવનમાં જે 40 વર્ષના સંઘર્ષની જે બુક લખે છે એ બુક તમે વાંચી લ્યો છો તો એને જે 40 વર્ષમાં સંઘર્ષ કર્યો એ તમે થોડા દિવસોમાં, થોડી કલાકમાં અને થોડા વર્ષમાં જ તમે કમ્પ્લીટ કરી લ્યો છો. એકના 40 વર્ષની મહેનત એડ થઈ જાય છે. એટલા માટે બુક વાંચવી છે બહુ વધારે જરૂરી છે અને સફળ લોકોની કહાની વાંચવી પણ જરૂરી છે. એ વાતને આપણે યોગ્ય ખાતરી કરી લઈએ કે કેવા સફળ લોકોની છે આપણે યોજનાપૂર્વક આપણે એના રોલ મોડલ બનાવીએ છીએ. એ વાતનું ધ્યાન રાખી દેજો કે તમારો જેવો રોલ મોડલ હશે એવો તો તમે બની જ જશો. એ પછી જીવનના સૌથી નીચલી કક્ષાનો હશે, તમે કોઈ બુટલેગરને, કોઈ જીવનમાં કોઈ મંત્રીને કે જેને જીવનમાં કશા સારા કામ કર્યા જ નથી, હવે એવા તમે ખોટા લોકોના રોલ મોડલ બનાવી લેશો તો તમારું જીવન તો ખાઈમાં જવાનું જ હશે. સાર્થકતા નક્કી કરો. તમારે રોલ મોડલ જ બનાવવો હોય તો કૃષ્ણને રોલ મોડલ બનાવો, તમારે રોલ મોડલ જ બનાવવા હોય તો કબીરને રોલ મોડલ બનાવો. તમારે કોઈ જીવનમાં રોલ મોડલની જરૂર હોય તો જીવનના ઉચ્ચતર સ્તરના જે પુરુષો છે એને તમે રોલ મોડલ બનાવો. સો આ વાતનું પણ યોગ્ય તમે ખાતરી કરી લેજો. અને બસ આજના વિડીયોમાં એટલું જ. મળતા રહીએ આવા વિડીયો સાથે. ધન્યવાદ. જય હિન્દ, વંદે માતરમ.